અગરિયા વિસ્તારમાં કામ કરતા લોકોને ઉપયોગી થઈ શકાય તે માટે સરકાર દ્વારા ખાસ પ્રકારની એમ્બ્યુલન્સ કચ્છ જિલ્લાને ફાળવવામાં આવેલ છે. કચ્છમાં મીઠી રોહર, ભદ્રેશ્વર, સામખિયાળી, આડેસર, મનફરા ખાતે આ એમ્બ્યુલન્સ ફાળવવામાં આવેલ છે. આ એમ્બ્યુલન્સમાં તબીબી સેવાઓ અગરિયાઓને મળી રહેશે. હજુ બીજી ચાર એમ્બ્યુલન્સની પણ માંગણી સરકારમાં કરવામાં આવેલ છે, જે મંજૂર થયે કચ્છના અંતરિયાળ વિસ્તારમાં આરોગ્ય સુવિધા મળી શકશે. ડોક્ટર ફૂલમાલીએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
અગરિયા વિસ્તારમાં લોકો આપણી પાસે આવી શકતા નથી, એટલે આપણે એ લોકો પાસે જવું પડે અને એના માટે સરકારે આપણને પાંચ વેહિકલ પ્રદાન કર્યા છે. જે રીતે એમ્બ્યુલન્સો હોય છે એ પ્રકારની જ એમ્બ્યુલન્સો છે. એ ફક્ત એટલું કે આપણા જે સ્ટાફ છે એ સ્ટાફ એની અંદર બેસીને જશે અને ત્યાં એ લોકોને જે સુવિધા પ્રદાન કરવામાં આવશે, બરાબર? એમાં મીઠી રોહર છે, ભદ્રેશ્વર, પછી આડેસર, પછી સામખિયાળી અને મનફરા, પાંચ જગ્યાની એમ્બ્યુલન્સો અત્યારે આપણને મળી હતી અને એ પાંચ જગ્યા આપણે ફાળવી દેવામાં આવી છે અને ત્યાં લોકલ લેવલે જે પણ ધારાસભ્યો કે બધા હોય એની સાથે પ્રજાજનો માટે એનું લોકાર્પણ કરવા માટેનું આપણે કર્યું હતું. બીજી આપણે ચાર જગ્યા જે ખાલી છે અત્યારે, બેલા, મોથાળા, ગોરેવલી અને જણાણ, એના માટે પણ આપણે એક માગી છે, કારણ કે આ બધી જ જે જૂની થઈ ગઈ હતી એટલે કંડમ થઈ ગયેલી છે. તો આપણે બીજી ચાર એમ્બ્યુલન્સો માગી છે એમએચયુ માટે, કે મોબાઈલ હેલ્થ યુનિટ, ફરતું દવાખાનું જેને આપણે કહીએ, કે જેમાં મેડિકલ ઓફિસરને આપણો સ્ટાફ બેસીને જાય અને જે તે જગ્યાએ જઈને લોકોને સેવા આપી શકે.